નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના પોઝિટિવ સમાચાર પ્રસિદ્ધ કરતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. કહેવાય છે કે મન હોય તો માળવે જવાય અને માણસ ધારે તો શું ન કરી શકે. આવી જ વાત છે રાજુલાના આ ગ્રુપની, શિવરુદ્ર ગ્રુપ રાજુલાનું, જે રાજુલા શહેરમાં અનેક કાર્યો કરી રહ્યા છે. નવરાત્રિ હોય, ગણપતિ ઉત્સવ હોય કે પછી અન્ય કોઈ ધાર્મિક કાર્ય, દરેક કાર્યની અંદર શિવરુદ્ર ગ્રુપની ટીમ સતત હાજર હોય છે. ત્યારે રાજુલા શહેરમાં આવેલ મોચી ચોક ફૂલવાળાના ઘરની બાજુમાં એક પરિવાર, આ પરિવાર એવા મકાનમાં રહેતો હતો કે જેને આપણે ઉકરડો પણ સારો કહીએ, એ ઉકરડા કરતાં પણ બહેતર હાલતમાં આ પરિવાર રહેતો હતો. ત્યારે શિવરુદ્ર ગ્રુપની ટીમને આ વાત ધ્યાને આવતા તેમણે આ એક ઝુંબેશ ઉપાડી અને તેમના દ્વારા, ગ્રુપ દ્વારા, મિત્રો દ્વારા આ ઝુંબેશ ઉપાડતા આ પરિવારને એક નવું મકાન બનાવી અને આજે હનુમાન જયંતિના દિવસે આ પરિવારને ગૃહ પ્રવેશ કરવામાં આવ્યો. ત્યારે આ પ્રસંગે રાજુલા શહેરના અનેક અગ્રણી વ્યક્તિઓ અને રાજકીય કાર્યકરો તેમજ અનેક સેવાભાવી સંસ્થાના આગેવાનો આ કાર્યમાં હાજર રહ્યા. ત્યારે આ તમામ લોકોએ શિવરુદ્ર ગ્રુપને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા.
હંસાબેનનું મકાન ઉકરડા જેવું હતું, જે 15 વર્ષથી આવા ઉકરડા જેવા મકાનમાં જે રહેતા હતા. તો આ મકાન અમારા શિવરુદ્રા ગ્રુપના ધ્યાનમાં આવતા અમે દરેક સભ્યોએ તેમજ દરેક મિત્રોએ અમે મુલાકાત લીધી અને મકાનની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હતી અને એક ઉકરડા જેવું મકાન હતું. તો અમારા ગ્રુપ અને તેમજ રાજુલા શહેરના લોકોએ સહયોગથી આજે અમે સરસ મજાનું મકાન હંસાબેનનું બનાવીને આપ્યું છે અને હંસાબેનને આ નવા મકાનમાં અમે આજે ગૃહ પ્રવેશ કરાવ્યો છે અને સરસ મજાનું મહેનત કરી અને દરેક મિત્રોના સહયોગ, રાજુલાની જનતાનો પણ ઘણો સહયોગ મળેલો છે. તો જે જે લોકોએ સહયોગ આપ્યો હોય તેનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને શિવરુદ્રા ગ્રુપના દરેક સભ્યોનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સરસ મજાનું મકાન આજે તૈયાર થઈ ગયું છે.